લોકસભાની સામાન્ય ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને સમગ્ર ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાય તે હેતુથી માંડવી પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને સમગ્ર ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાય તે હેતુથી માંડવી પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી અને કોઈ અનિચ્છનીય બનાવ બનતા અટકે તે હેતુસર ચૂંટણી માટેની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે માંડવી પોલીસ સ્ટેશનના સ્ટાફ બીએસએફ કંપની સાથે ક્રિટિકલ બૂથ તથા સંવેદનશીલ વિસ્તાર કાંઠા નાકાથી કેઆર કન્યા શાળા, સુભાષ માર્ગ, રંગચુલી, સાંજીપડી, લોહાણા મહાજનવાડી, લોહાણ ચોક, મચ્છીપીઠ, સોનાવાલા નાકો, પોસ્ટ ઓફિસ, કાઠડા, નાના લાયજા, મોટા લાયજા, ગોધરા, મેરાઉ, શિરવા, માંડવી પોલીસ સ્ટેશન સુધી ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.